પાટણ ખાતે તેર વર્ષની સગીરાને અવારનવાર પરેશાન કરતા યુવક સામે પિતાએ ફરિયાદ નોંધાવી છે. યુવકે મોબાઈલ નંબર લખેલી ચિઠ્ઠી સગીરાને આપી ફોન કરવાનું જણાવી કોઈને આ વાત કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું જાણવા મળ્યું છે. સગીરા સ્કૂલેથી આવતા જતા પાછળ પાછળ આવી તેમજ મહોલ્લા આગળ બેસી ગંદા ઇશારાઓ કરી શારીરિક છેડતી કરી હેરાન પરેશાન કરતા આ બાબતે સગીરાએ પોતાના પિતાને સઘળી હકીકત જણાવતા સગીરાના પિતાએ આ લંપટ યુવાનને સબક મળે તે માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી લંપટ યુવાનને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. તેર વર્ષની ઉંમર ધરાવતી દીકરીને શાહવાડામાં રહેતા વિશાલ ઉર્ફે બેબી ઠાકોર નામનો યુવક છેલ્લા કેટલાય સમયથી હેરાન પરેશાન કરતો હોય, મંગળવારે ઉપરોક્ત સગીરાને ઊભી રાખી યુવાને મોબાઈલ નંબર આપી કોઈને આ બાબતે જાણ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સગીરાએ આ સઘળી હકીકત પોતાના પિતાને કરતા તેના પિતાએ આવા લંપટ યુવકને સબક મળે તે માટે એ ડિવિઝન પોલીસ મથકે યુવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પાટણ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વિશાલ ઉર્ફે બેબી ઠાકોર વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન બનાવ્યા હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું છે.
વિશાલભાઈ ઠાકોર બેબી તરીકે ઓળખે છે અને એનો આખો પટ્ટામાં બહુ ત્રાસ છે. શાહવાળા એરિયામાં રહે છે. આજથી પહેલાં ચાર પાંચ દાડા કે અમારે મહેલાના છોકરાને મારેલો, દારૂ પીને આવતો હતો ને એ છોકરાને એમને મારેલો, આટલો જ એનો ત્રાસ છે.
અમારા મહેલાના અંદર લુખાઓની બહુ ત્રાસ છે અને અમારી ભાઈ બેટી આવે જાય તો એ અમને મસ્કરી કરવા જોઈએ. બે ત્રણ દુકાનો છે, દુકાનો કરિયાણાની દુકાનમાં લેવા જાય તો છોકરીઓની સારસેરી કરે અને પણ શાકનો ધંધો, પીવાનો ધંધો, રાત્રે બાર વાગે જઈને આવવાનો, અમુને લારીઓ લઈને આવવાનો ત્રાસ થઈ જાય સાહેબ. અને છોકરીઓ કોઈ જઈ શકે નહીં. દુકાને મારીને મોકલીએ તો છોકરીઓ બીવાય અને પીધેલા હોય ને તો છોકરીઓના ઉપર હમી તાકીને ઇશારા કરે સાહેબ. આ રીતના છે. અને બે દુકાનો વાળાના ત્યાં અમારે લાવવા મેલવાનું, જવાનું આવવાનું, તો છોકરીઓને અમે ક્યાં કને મેકીએ? અને પોલીસ સાથે આવે ને તો અમને ફાળ પીને ધમકી આલે કે તમે લોકો શું કરી લેશો, વાઘરી લોકો શું કરી લેશો કે તમે કે આવી તને બધા અમને ધમકાર ધમકી આલે. અને છોકરી છોકરીઓ પણ જઈ શકે નહીં, વહુ પણ જઈ શકે નહીં બહાર. તો અમે ઠાક્યા પાક્યા લારી પરથી આવે તો સાહેબ અમે દુકાને ક્યાં લેવા જવાના હતા? જમીને બનાવીને ખાવાના હતા અમે. આ રીતનો અમને ત્રાસ વધારે છે સાહેબ.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.